વાહ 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 સિંહણ, વાહ સિંહણ, વાહ સિંહણ.
નમસ્કાર મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહેલા પૂનમબેન ઠાકોર અને એક્ટર ભરત ઠાકોરનું કાળું સચ જાણીએ. તો મિત્રો, કાળું સચ શું છે, ચાલો આપણે જાણીએ એક્ટર ભરત ઠાકોર અને પૂનમબેન ઠાકોરનું. તો આ કાળા સચનું શું રહસ્ય છે? તો મિત્રો, મોંઘા મોંઘા ફોન, ગાડીઓ, નવી દુકાનનું ઓપનિંગ કરવું, મિત્રો આ છે તેમનું કાળું સચ. તો મિત્રો, ચાલો જાણીએ શું છે કાળું સચ. તો મિત્રો, પ્રેમ પ્રકરણમાં ડબલ મર્ડર થયા છે. પતિએ પત્નીના પ્રેમી અને તેમના મિત્રને નશીલી ગોળીઓ આપી કેનાલમાં ફેંક્યા. તો મિત્રો, આ વાત છે તારીખ દસ માર્ચની રાત્રે સાડા આઠ વાગે કલોલ તાલુકામાં બોરીસણા ગામમાં પ્રેમ પ્રકરણમાં બેવફા પત્નીના પ્રેમી અને તેના મિત્રની હત્યાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટનામાં પતિએ પત્નીના પ્રેમી પાસેથી લીધેલા નાણાં અને આડા સંબંધોને બદલો લેવા માટે હત્યા કરી હતી. બનાવની વિગતો મુજબ દશરથજી સોમાજી ઠાકોરને પૂનમબેન ભરતજી ઠાકોર રહે હાલ ખડોસણ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા સાથે પ્રેમ સંબંધ હતો. આથી પતિ ભરતજી ઠાકોરે બદલો લેવા માટે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામે રહેતા હતા. મેઘરાજ ઠાકોર અને પ્રકાશ ઠાકોર સાથે મળી આ યોજના ત્રણેય મિત્રોએ ઘડી હતી. મિત્રો, દસ માર્ચની રાત્રે સાડા આઠ વાગ્યે આરોપીઓ મહેસાણામાં પૈસા આપવા જવાના બહાને દશરથજી અને તેમના મિત્ર ગિરીશજી ઠાકોરને ભાભર સ્વિફ્ટ સ્વિફ્ટ કારમાં લઈ ગયા હતા. બંને વ્યક્તિઓને ખાવામાં નશીલી ગોળીઓ આપી બેભાન કર્યા બાદ તેઓ બંને તેઓ બંને તેમની કારમાં આરોપીઓ ભરતજી ઠાકોર દશરથજીની કારમાં બેસાડી કલોલ તાલુકાના શેરીસા ગામની નર્મદા કેનાલ પાસે લાવી બંને નર્મદા કેનાલમાં ફેંકી દીધા હોવાની કબૂલાત આરોપીઓ પોલીસ અને ફરિયાદી મહિલા દશરથજી સામે કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસ તપાસ બહાર આવ્યું કે ભરતજી ઠાકોરે અવારનવાર દશરથજી પાસેથી પૈસા પડાવવા પડાવતો હતો અને આ પૈસાથી ભાભર ભાભરમાં સાડી શોરૂમ બનાવ્યો હતો અને તેર માર્ચના રોજ દશરથજીની લાશ કડી તાલુકાના નર્મદા કેનાલમાંથી મળી આવી હતી. કલોલ પાસેથી ત્રણેય આરોપીઓને રાપર પોલીસ સ્ટેશન મદદથી ઝડપી પાડ્યા અને આરોપીઓને પોલીસથી દશરથજી પાસેથી પૈસા પડાવેલા રૂપિયા પણ મળી આવ્યા હતા. પોલીસે આ ડબલ મર્ડર કે કેસનો ભેદ ઉકેલી કાઢ્યો. તો મિત્રો, તમારું શું કહેવું આ આ કેસમાં? તો તમારી રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો.